જસદણ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટરની Audio Clip વાયરલ થઈ છે. ડિરેક્ટર અને ભાજપ નેતા નરેશ ચોહલિયાની ક્લિપ વાયરલ છે. પેટા ચૂંટણીમાં નગરપાલિકાના સભ્યને રૂપિયા આપવાની Audio Clip વાયરલ થઈ છે. પેટા ચૂંટણીમાં Kunvarjiનો શું રોલ તેનો ઓડિયો ક્લિપમાં ઉલ્લેખ છે. તો કરોડોના ભ્રષ્ટાચારનો આરોપ લગાવતા માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર ઓડિયો ક્લિપમાં ખુલાસો કરી રહ્યા છે.
સ્લીપો બાટવાવાળાને આપ્યા કેટલા પૈસા? કાર્યાલય ખોલવામાં આપ્યા કેટલા પૈસા? ક્યાં આપ્યા? મારા નામે કેટલા ઉદાહરણો છે? મેં કોઈ પૈસા જ લીધા નથી. દસ દસ હજાર દસ દસ હજાર રૂપિયા બધા પાલિકાના સભ્યને આપ્યા છે. એ તો બધાને આપ્યા છે, ખુલ્લે આમ છે, એનો હિસાબ દેવા તૈયાર છું. પછી બીજે બધી કોઈ કે આ મારો કાર્યકર આને એટલા આપો, આ મારો કાર્યકર આને એટલા આપો, આવું બધા વોર્ડમાં ધૂતી ગયા અને અમારા વોર્ડમાં ધૂતી ગયા, પણ ખરેખર ત્યાં પુગાડ્યા નથી. અમારા વોર્ડમાં પૈસા લઈ ગયા છે પણ પૂરા પુગાડ્યા નથી. હું પચીસ વર્ષથી Kunvarjibhai બાવળિયાની સેવા કરું છું. તમે શું મૂર્ખ બનાવો છો? અમને બધી ખબર પડે છે. મોટા નેતાની આંખમાં ધૂળ નાખો છો, અમને હું નથી ખબર પડતી? લઈ આવો પુરાવા કે ક્યાંય નરેશ છગન ચોલિયા એમ કીધું કોંગ્રેસને મત દેજો. હાવ મૂર્ખ બનાવવાના ધંધા કરવાના, એકલા એકલા ખાઈ જવાનું. હું ચલાવી છે નહીં અને થાય કરી લેવાનું ગમે એને. હવે મારી ખુલ્લી ચેલેન્જ છે, મારો ધડાકો. હું નરેશ છગન ચોહલિયા એક પણ વ્યક્તિને મેં કોંગ્રેસને મત દેવાનું કીધું તો દાખલો બતાવીને મને આપો. આવો પણ મારો ધડાકો. હાલી હું મળ્યા છો લોકોને મૂર્ખ બનાવવામાં અને હાવ મૂર્ખ બનાવવાના. અરે રહી તો મૂર્ખ બનાવવાના.